નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન. રક્ષાબંધનના દિવસે તમામ બહેનો પોતાની રક્ષા કરવા માટે ભાઈઓને રક્ષાસૂત્ર બાંધે છે અને ભાઈઓ પણ વચન આપે છે કે બહેનની રક્ષા કરીશું. તો એ જ પ્રમાણે નવસારીની એક શાળામાં ભણતી નાની સરખી દીકરીએ પણ વિચાર કર્યો કે શા માટે જે બોર્ડર ઉપર તૈનાત છે એ જવાનોને હું મારા ભાઈ કેમ ના બનાવું, કારણ કે જે આખા દેશની રક્ષા કરે છે એવા ભાઈઓને રક્ષા કોણ બાંધશે? માત્ર અગિયાર વર્ષની ઉંમર અને નીલકંઠ હાઈસ્કૂલમાં છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી અને રત્ન કલાકારની દીકરી, એવું પણ નથી કે આ દીકરી કોઈ માલેતુજારના ત્યાંની દીકરી હોય અને બે હજાર રાખડી પોસ્ટ કરવાનો ખર્ચ ઉઠાવી શકતી હોય, પણ પોતાના બચતમાંથી, સ્વખર્ચમાંથી બચાવેલા પૈસાનો સદુપયોગ દીકરીએ દેશના જવાનોની જે આપણા માટે સુરક્ષા પૂરી પાડે છે એમને રક્ષાબંધનના નિમિત્તે બે હજાર રાખડીઓ પોસ્ટ કરી રહી છે. અને બોર્ડર ઉપર તૈનાત જે જવાનો છે એમની રક્ષા માટે સેજલે પોતાના સ્વખર્ચમાંથી આ બે હજાર રાખડીઓ આજે પોસ્ટ કરી છે. તો ત્યારે સેજલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ સેજલ વનરાજ ભાલિયા છે.
આ વિચાર કઈ રીતે આવ્યો સૈ- અ, સૈનિકોને રાખડી મોકલવાનો?
મને વિચાર એ માટે આવ્યો કે બધા સૈનિકો આપણા માટે ચોવીસ કલાક દેશની રક્ષા કરે અને મેં જ્યારે આપણને ટાઈમ મળે ત્યારે મને એવો વિચાર આવ્યો કે હું રાખડી બનાવું તો આપણા દેશનું આ બોર્ડર ઉપર જે કામ કરતા હોય એ લોકોને રાખડી બાંધીને હું એને ભાઈ માનું.
અન્ય જે વિદ્યાર્થીઓ છે આવ- આવા કોન્સેપ્ટમાં આગળ વધે એ માટે શું કહેવા માંગશો?
આપણા જે આ વિદ્યાર્થીઓ છે તે આગળ વધે એ માટે હું એક એવી યોજના બનાવું કે તે લોકોને આપણે ભાઈ જ માનવું હોય, ભાઈ જ મનાય અને એ લોકોને કોઈ બીજા ના હોય નહીં તો આપણે તેને ભાઈ માનીને પોતાનો ભાઈ ગણાય.
સાથે જ આજના યુવાનોને સેજલ એ પણ સમજાવી રહી છે કે ભાઈ, તમે વ્યર્થના ખર્ચા ના કરતા, દેશ માટે રક્ષા કરનાર આપણા જવાનો માટે વિચારો અને એમના માટે આ પ્રમાણે તમે પણ કંઈક નવું કરો કે જેથી કરી બોર્ડર ઉપર જે જવાનો તૈનાત છે એ પણ ગર્વની લાગણી અનુભવે અને એમને પણ દેશ દાજની સાથે, દેશ પ્રેમની સાથે બહેનો માટે પણ એટલી જ મમતા રહે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.